ગુજરાતમાં બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ મૂકી શાળામાં બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેનાર શિક્ષકો સામે શિક્ષણ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ત્રણ વર્ષમાં તેત્રીસ ભૂતિયા શિક્ષકોને બરતરફ કરાયા, જ્યારે છ સામે કાર્યવાહી ચાલુ. જણાવી દઈએ કે જે શિક્ષકો વિદેશ ગયેલા હોય તે રાજીનામું આપી શકતા નથી. રાજીનામા માટે હાજરીની જરૂરી હોય છે. એટલું જ નહીં, શિક્ષણ વિભાગના બે હજાર છના ઠરાવ મુજબ સીધી રીતે કાર્યવાહી થઈ શકતી નથી. બનાસકાંઠાના ડીઈઓએ આ વિશે વધુ માહિતી આપતા કહ્યું કે બનાસકાંઠામાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે શિક્ષકો એક વર્ષથી વધુ સમયથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર હોય તેવા શિક્ષકો સામે કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં તેત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવેલ છે. હાલ જે શિક્ષકોનો બિનઅધિકૃત ગેરહાજરીનો સમયગાળો પૂરો થાય છે તેમ સરકારના નાણાં વિભાગના નોટિફિકેશન અન્વયે તે શિક્ષકોને નોટિસ આપી તેમના ખુલાસા મેળવીને તે શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ છે, જ્યારે છ શિક્ષકોને ત્રીજી નોટિસ આપી છે અને ત્રીજી નોટિસના અંતે તેમના જવાબને આધારે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગના ધ્યાને આવવા શિક્ષકો ન હોય તેવું નથી, પરંતુ શિક્ષણ વિભાગના ઠરાવની જોગવાઈ મુજબ જે શિક્ષકો સતત એક વર્ષ બિનઅધિકૃત રીતે ગેરહાજર એક વર્ષ જેટલો સમય ગેરહાજર રહે છે તેની સામે કાર્યવાહી કરવામાં આવે. હાલ તેત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવે અને છ શિક્ષકોની સામે કાર્યવાહી શરૂ છે.
બનાસકાંઠા જિલ્લાની અંદર છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી સતત બિન અધિકૃત રીતે ગેરહાજર હોય એવા તેત્રીસ શિક્ષકો સામે કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે. તે તેત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવેલ છે, એટલે કે રિમૂવ ફ્રોમ સર્વિસના હુકમ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે શિક્ષકો જેમ જેમ એક વર્ષ એમનો બિન અધિકૃત ગેરહાજરીનો સમયગાળો પૂરો થાય છે એમ એમ સરકારના નાણાં વિભાગના બે હજાર છના નોટિફિકેશન અન્વયે એ શિક્ષકોને નોટિસ આપી એમના ખુલાસા મેળવી અને એ શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ છે. એ પૈકીના છ શિક્ષકોને અમે કોઈની પ્રથમ નોટિસ કે કોઈ કોઈની ત્રીજી નોટિસ આપી છે. ત્રીજી નોટિસના અંતે એમના જવાબને આધારે એમની સામે પણ કાર્યવાહી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ આવા બિન અધિકૃત શિક્ષકો એના ધ્યાને ન હોય એવું નથી, પરંતુ સરકારના ઠરાવની જોગવાઈ મુજબ જે શિક્ષકો સતત બિન અધિકૃત રીતે એક વર્ષ જેટલો સમયગાળો ગેરહાજર રહે છે એવા શિક્ષકો સામે સમય મર્યાદાની અંદર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવામાં આવે જ છે. હાલ તેત્રીસ શિક્ષકોની બરતરફીના છેલ્લા ત્રણ ચાર વર્ષમાં હુકમ કરી દેવામાં આવે છે અને છ શિક્ષકોની કાર્યવાહી ચાલુ છે. એમને પણ ટૂંક સમયમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.